જુબેલી ઘેડિયા કોળી સમાજ યુવક મંડળ દ્વારા તારીખ અગિયારમીએ વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ યોજાયો. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ઘેડિયા કોળી સમાજના યુવાનો દ્વારા વિનામૂલ્યે રોપા વિતરણ કાર્યક્રમ તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રવિવારના રોજ ઘેડિયા કોળી સમાજ જુબેલી આર્ય કન્યા ગુરુકુળ ગેટ પાસે જુબેલી ખાતે રાખ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પર્યાવરણને સુધારવું, વનસ્પતિનું સંરક્ષણ કરવું અને વરસાદને પ્રોત્સાહન આપવાનો રહ્યો, જેનો લાભ જુબેલી વિસ્તારની આસપાસ રહેતા નાના બાળકોથી લઈને વડીલ સહિતનાઓએ લાભ લીધો હતો. વિવિધ પ્રકારના ફૂલછોડ અને રોપાઓને ઘરે લઈ જઈ અને તેને મોટા કરવા આગળ આવ્યા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર.
તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસના રોજ શ્રી ઘેડિયા કોળી અ, સમાજ જુબેલી પોરબંદર દ્વારા આયોજિત ફ્રી રોપા વિતરણ કાર્યક્રમ રાખેલ હતો, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ફ્રીમાં લોકોએ અ, રોપા અહીંથી લઈ લીધેલ છે અને એ એની જાતે ત્યાં વાવશે અને એને ઉછેરશે અને મોટા કરશે. પર્યાવરણનું સા સાર સંભાળ અને જતન થાય એ માટે આ ઉદ્દેશ્યથી અ, જુબેલી ઘેડિયા કોળી સમાજના યુવાઓ યુવા મિત્રોએ બધાએ આ આયોજન કરેલ છે અને તેનો બહોળી સંખ્યામાં લોકો લોકોએ લાભ લીધેલ.